લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને મિત્રો. તો જો હવે આપણે અવાર અવારમાં બ્લોગ બનાવવાનું કરી દીધું છે ચાલુ. અને જો મિત્રો, હવે આજમાં બ્લોગમાં તો એવું છે કે હવે અત્યારમાં તો હું નાસ્તો બનાવ્યો છે, તો નાસ્તામાં શું શું છે હાલો તમને બતાવું. તો મિત્રો જો આપણે નાસ્તામાં શું છે હાલો તમને બતાવું. જો ભાત બનાવ્યા,
ભાત વઘારેલા છે, મરચા છે, પછી શું કહેવાય, સા ચણાની દાળનું શાક. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ હે ને આ હે,
હું શું શું છે બેન,
હું હું છે બંસીબેન કીજો.
આવું હે ને આવું હે.
નામ આવડે તને? બોલે તો શું શું છે? ઓલું પીડ્યું ને ચમચી વાળું છે એને શું કહેવાય?
આ છે
ભાત છે,
પછી બીજું?
આ
શાક, દાળનું શાક,
આ
દૂધ.
અને આ છે અમારી રોટલી. તો હાલો બધા નાસ્તો કરવા.
હાલો મિત્રો, જો નાસ્તામાં કંઈક આવું છે, તો બધા જો નાસ્તો કરવા માંડ્યા છે. તો હવે તમે પણ બધા હાલો અને આજના વ્લોગમાં બન્યા રહેજો, બરાબર? આજમાં તો શું છે એ ખબર નથી, પણ આગળ આગળ વ્લોગ બનાવીશું, મજા આવશે એવો, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો.
Thank you.
મેં તો
હાલો મિત્રો, ફાઇનલી જો હવે આપણે આજ છે ને આ કાંટો લાવ્યા છે વજન કરવા માટે. બાજરો લીધો છે એક કટો, તો બાજરામાં તો વજન કરવાનો, તો વજન કર્યા વગરનો લીધો હતો, એટલે વજન કરવા કાંટો લાવ્યા.
તું એઠી છે, તારો વજન થઈ ગયો.
તો કાંટો લાવ્યા હતા તો આ પાલટી બધી કાંટા માથે ચડી ગઈ. જો એ કે મારો વજન કરો ને એમ કે.
મારો
કેટલો વજન છો
દસ કિલા,
તારો?
મારો બે કિલા,
બે કિલા છે. લ્યો તમારો?
પાછો મારો પાંચસો
સિત્તેર પચાસ
ઓય બાપા,
ગ્રામ,
ટકા પડી કર પહેલવાન.
સિત્તેર કિલો વજન.
મારો બાર ગ્રામ.
તો હાલો મિત્રો, હવે જો આ બેન મારો મારો ચાલી ને આઠ, ઓલા ચાલી ને હા ચાલી ને આઠ કેટલા થાય?
તમારો તમારો વજન તો કહો. અડતાળીસ.
અડતાલીસ. મને પાછા એકડા બહુ આવડતા નથી. ખબર
તો તમારે પેલા ધોરણમાં બેસવાની જરૂર છે હવે.
તારે આવું બે
ઈ હારો કરવાનું
તમે અમે તો બાલવાટિકામાં જઈ તો
તો પણ મને બાલ વાટિકામાં મને તો એકડા આવડતા નથી.
ન ચાલો કે તો હવે ન ચાલો.
ન ચાલો હવે.
ચાલીસ હું. હાલો તો હવે તું ચાર થઈ ગઈ ને, તો હવે આપણે જઈ નિશાળે. હાલો હાલો મિત્રો, હવે આ બેનને મૂક્યા નિશાળે, તો એને જવાનું છે ભણવા,
એ બાજુ કપાય હોય, ભાઈ બાજુ ખામા ઓલા હતા.
ઊભી હારો.
એટલે વ્લોગમાં બિના રહેજો. તો
હવે હાલો દાદા મંદિરે દર્શન કરાવું.
તો હાલો મિત્રો, જુઓ હવે નિશાળે આવતા હતા એટલે નિશાળે આવતા આવતા એમ થયું કે હવે અહીંયા અમારા ગામમાં કળસારીયા દાદાનું મંદિર છે. તો મિત્રો બહુ મસ્ત મજાનું મંદિર છે કળસારીયા દાદા, તો એટલે કાળ ભૈરવ દાદા. તો હાલો તમને બધા દાદાના દર્શન કરાવું, બ્લોગમાં બિના રહેજો. આ રીતનું મંદિર છે કંઈક દાદાનું મસ્ત મજાનું મંદિર છે. જો મિત્રો, આ રીતનું મંદિર છે કળસારીયા દાદાનું, મસ્ત મજાનું મંદિર છે. બે નાયલા જાય છે. જો મિત્રો, આ છે કળસારીયા દાદાનું મંદિર. તો આ રીતનું કંઈક દાદાનું મંદિર છે. જો મિત્રો, આ છે કળસારીયા દાદા. આ રીતનું મસ્ત મજાનું મંદિર છે. આ રીતનું કંઈક મંદિર છે દાદાનું મિત્રો, જોઈ લો, સરસ મજાનું મંદિર છે. હાલો હવે તમને હું આગળ હનુમાન દાદાના દર્શન કરાવું, સરમાળિયા દાદાના, શીતળાઈ માના દર્શન કરાવું. જો બંસીબેન દાદાના દર્શન કરે છે. આ છે મિત્રો હનુમાનજી મહારાજ. જો મિત્રો, આ છે નગાડું. આ મંદિર છે ને એ જૂનું હતું, પેલા આ રીતનું હતું. આ છે સરમાળિયા દાદાનું મંદિર. હાલો મિત્રો, હવે આપણે અહીંયા જવાનું છે શીતળાઈ માના દર્શન કરવા.
જો મિત્રો, આ છે શીતળાઈ માતા, શીતળાઈ માનું મંદિર છે. જુઓ મિત્રો, જય શીતળાઈ માતા. હા, બધી ખાંભીઓ છે ને એ મિત્રો બધા શું કહેવાય,
હું કરું છું.
બધા વડવા જેના હોય ને એને બધાને ખાંભીઓ છે. હાલો મિત્રો, હવે જો દર્શન કરી લીધા છે ને દર્શન કરીને હવે પાછા ઘર બાજુ જઈએ છીએ. તો મિત્રો, વ્લોગમાં બિના રહેજો આગળ. જો મિત્રો, સરસ મજાનું કેટલું મસ્ત મંદિર લાગે છે. જો એટલી બધી વિશાળ જગ્યા છે અહીંયા, સરસ મજાનું મંદિર, બહુ વિશાળ જગ્યા છે અહીંયા. જો મિત્રો, તો હવે બેન ઘરે જવું છે ને હવે?
હા,
હાલો હવે મિત્રો ઘરે જઈએ. હાલો ફાઇનલ મિત્રો, જો હવે આપણે સાંજ પડી ગઈ છે, સાંજ પડી ગઈ ને હવે જો આ બેન કે અહીંયા બેસી ગયા છે. અને આ બેન જુઓ, શું કરો બેન?
ગામમાં અમે ગામમાં જઈએ.
તો હવે હાલો વિડીયોમાં શું કહેવાનું છે?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો હાલો મિત્રો, હવે આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે.
Thank you. Thank you.